ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે આજે બપોરે જમવા માટે, એટલે કે આપણે રોંઢો કરવા માટે સરસ મજાનું જે શાક બનાવવાનું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તેના માટેનું જે મટીરિયલ લીધું છે તે બતાવીશ મિત્રો, જેનું નામ છે તુરિયા પાતરાનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો હું તમને ત્યાંનું મટીરિયલ બતાવી દઉં. સૌપ્રથમ આપણે અઢીસો ગ્રામ જેવું, એટલે કે એક તુરિયું લીધેલું છે. દોઢસોથી પોણી બસો ગ્રામ જેટલું આપણી પાસે પાતરું છે, પાતરા લાવ્યા છીએ, બનાવેલા છે આપણે. તેમજ લીલું લસણ છે મિત્રો, તેમજ એક ટામેટું છે, બે મરચાં છે અને આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો આજે આપણે બપોરના ભોજન માટે સરસ મજાનું જે આપણે વાડીએ જમતા હોય તેવી જ રીતે આપણા ત્રીજા માળના બગીચામાં બેસીને આજે સરસ મજાનું તુરિયા પાતરાનું શાક બનાવીને આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા જમશું મિત્રો, જે આપણને વાડી જેવી જ મોજ આવતી હોય છે. ચાલો મિત્રો, તો આપણે તુરિયાનું અને પાતરાનું કટિંગ કરી લીધેલું છે. તો સરસ મજાનું આપણું તેલ પણ આવી ગયું છે, તેનો વઘાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ થોડીક રાઈ ઉમેરીએ, એક ચમચી હિંગ, ત્યાર પછી આપણે તેમાં તુરિયાનું જે કટિંગ કરેલું છે તે ઉમેરી દઈએ મિત્રો. આજે આપણે સરસ મજાનું તુરિયા પાતરાનું જે શાક બનાવવાનું છે તે બનાવી રહ્યા છીએ મિત્રો. ઘણા વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર એકલા રસોઈ બનાવીને રહેતા હોય છે મિત્રો. તો આપણે વ્યવસ્થિત રીતે એટલા જ માટે વિડીયો મૂકીએ છીએ કે જે લોકો આવું શાક બનાવવાના શોખીન હોય, એટલે કે ખાવાના શોખીન હોય, તે પણ આવી રેસીપી જોઈને બનાવી શકે મિત્રો. ચાલો થોડીક હળદર ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે અંદર થોડોક મસાલો ઉમેરી દઈએ, એટલે કે મરચું, તેમજ થોડુંક મોળું મરચું પણ ઉમેરી દઈએ.
ચાલો મિત્રો, તો થોડીક વાર સુધી આપણે ફક્ત પાતરાને પછી પાછળથી ઉમેરવાના છે, માટે તેલની અંદર થોડીક વાર આપણા તુરિયાને સડી જવા દઈશું મિત્રો. ત્યાર પછી જ આપણે ટમેટાં, લીલું લસણ એ બધું ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આપણે થોડીક વાર સુધી આપણા તુરિયા તેલની અંદર સડી ગયેલા છે, એટલે કે તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો તેલ ઉપર આવી જાય ત્યાર પછી એની અંદર આપણે લીલું લસણ, ટમેટા અને મરચું ઉમેરી દેવાનું છે મિત્રો. તેમજ એની અંદર સ્વાદ પ્રમાણે થોડો ગોળ પણ ઉમેરી દેજો મિત્રો, કારણ કે હવે તેને હજી થોડીક વાર સુધી આપણે સડવા દઈશું મિત્રો. અને ત્યાર પછી જ અંદર આપણે પાતરાને ઉમેરશું મિત્રો, કારણ કે તેને ધીમા તાપથી થોડીક વાર સુધી આપણે જે લસણ અને મરચાં, ટમેટાં ઉમેરેલા છે તે થોડીક વાર સુધી આપણે સડવા દેવાના છે મિત્રો. અને ત્યાર પછી આપણા જે પાતરા કટિંગ કરીને તૈયાર રાખેલા છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો તો હવે આપણા તુરિયા સરસ રીતે તૈયાર થઈ ગયેલા છે. તો એની અંદર હવે આપણે જે કટિંગ કરીને રાખેલા છે પાતરા તે ઉમેરી દઈએ. ચાલો તો હવે તેને દસથી પાંચથી દસ મિનિટ સુધી સડવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણી વાલી વાલી જે કોથમીર છે તે ઉમેરી દઈશું. અત્યારે પણ થોડીક ઉમેરી દઈએ મિત્રો, ત્યાર પછી પણ આપણે ઉમેરશું. તો ચાલો આપણે હવે સરસ મજાની આપણી તેની સાથે સર્વ કરવા માટે ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની આપણે તેની સાથે આજે સર્વ કરવા માટે રોટલી પણ તૈયાર કરી રહ્યા છીએ. આપણું સાથે સાથે શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે આપણી રોટલી તૈયાર કરી લઈએ. સાથે સાથે આપણું શાક પણ હવે તૈયાર થવાની તૈયારીમાં છે. ત્યાર પછી આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ફુલકા રોટલી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો.
ચાલો, આપણું આજે સરસ મજાનું તુરિયા પાતરાનું શાક તૈયાર થઈ ગયું છે, તો તમે પણ જમવા માટે પધારો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું તુરિયાનું અને પાતરાનું શાક તૈયાર થઈ ગયેલ છે. તો ચાલો, હવે આપણે સર્વ કરવા માટે આપણી થાળી પણ તૈયાર છે મિત્રો. તો તમને હું મારો બગીચો પણ બતાવી દઉં, કારણ કે રસોડાની બાજુમાં જ જે ત્રીજા માળે આપણે વાડામાં બગીચો બનાવેલો છે, તેમાં બેસીને જ સર્વ કરશું મિત્રો. તો ચાલો, આપણે પહેલાં બગીચાને જોઈ લઈએ. તેની વચ્ચે જ બેસીને આપણે જમવાનું છે મિત્રો. ચાલો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો જે આપણો બગીચો, સરસ મજાનો સમય છે, કારણ કે બપોરનો સમય થઈ ગયેલો છે. તો મિત્રો, ચાલો આપણે હવે ગામડાની વાડીની જેમ જ આપણા બગીચામાં બેસીને સરસ મજાનું આપણે તુરિયા પાત્રાનું જે શાક બનાવ્યું છે તે જમી લઈએ મિત્રો. ચાલો, તો હવે તમે પણ જમવા માટે ચાલો મિત્રો, તો તમે પણ જમવા માટે પધારો. સરસ મજાનું ગરમ ગરમ શાક છે, સરસ મજાની આપણી ફુલકા રોટલી છે, તેમજ આપણે ખાવાની તેની સાથે મોજ આવે તેવો સૂકો એક કાંદો પણ છે મિત્રો, જે આપણે ભાંગીને જ ખાઈશું મિત્રો, વાડીની અંદર બેઠા બેઠા, એટલે કે બગીચામાં. તેમજ આપણે અત્યારે તેની સિઝન હોવાથી લાલ મૂળો પણ જે લાવેલા છીએ તે પણ આપણે તેની સાથે સર્વ કરશું મિત્રો. તેમજ આપણે રહીતા મરચાં છે, ગોળ છે, સરસ મજાની તાજી છાશ છે મિત્રો. તો ચાલો, હવે સર્વ કરી લઈએ, રોંઢો કરી લઈએ, ખાઈ લઈએ. તો તમે પણ મિત્રો આ રીતે તુરિયા પાતળનું શાક એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવતી હોય છે. જો તમને મારા આવા વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો, હવે આપણે રોંઢો કરી લઈએ, જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.